નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અંકલેશ્વરમાં આગામી નવરાત્રીમાં ગરબા રૂપી સ્થાપિત કરાતી અવનવી માટલીઓની સજાવટને પ્રજાપતિ પરિવારના કસબીઓ આખરી ઓપ આપી રહ્યા છે. નવરાત્રી પર્વમાં ગરબાનું વેચાણ તો થાય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇન સાથે ગરબા તૈયાર કરી વેચાણ કરે છે. આસો નવરાત્રીના વધામણા લેવા માટે ખેલૈયાઓ અને ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. આસો નવરાત્રી માતાજીની આરાધના કરવામાં ભક્તો પણ લીન બનતા હોય છે. માં જગદંબાની આરાધના કરવા માટે આસો નવરાત્રીમાં ગરબા રૂપી શણગાર કરેલી માટલીનું સ્થાપન કરી 10 દિવસ તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રી પર્વમાં ગરબાનું વેચાણ તો થાય છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને કલાકારો પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને નવી ડિઝાઇન સાથે ગરબા તૈયાર કરે છે, જેની નવરાત્રીમાં ખૂબ માંગ રહેતી હોય છે. ત્યારે અંકલેશ્વર શહેરના સુથાર ફળિયામાં રહેતા નરેશ પ્રજાપતિ પોતાના પરંપરાગત માટીના વાસણોના વ્યવસાયને જાળવી રાખ્યો છે. તેઓ આગામી આસો નવરાત્રીમાં ગરબા રૂપે સ્થાપિત કરાતી માટીની માટલીઓ તૈયાર કરી રહ્યા છે. તેઓ પોતાના પરિવાર સાથે નવરાત્રીની તૈયારીને લઈને ભક્તોને આકર્ષિત કરી શકે તેવી અવનવી માટલીઓને આખરી ઓપ આપી રહ્યા છે. નવરાત્રી પર્વમાં ગરબાનું વેચાણ તો થાય છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી રંગબેરંગી ગરબાની માંગ વધી છે અને નરેશ પ્રજાપતિ પણ દર વખતે ગરબામાં નવીનીકરણ કરીને આકર્ષક ડિઝાઇન રંગથી સુશોભિત કરે છે, જેથી નવરાત્રી દરમિયાન ખૂબ માંગ રહેતી હોય છે. ત્યારે હાલમાં રૂપિયા 100થી લઈ 300 રૂપિયા સુધીના આકર્ષક ગરબા તૈયાર કરી વેચાણ કરી રહ્યા છે.
મારું નામ નરેશ એમ પ્રજાપતિ છે અને ઘણા વર્ષોથી હું છૂટા પિરામણ નાકા અંકલેશ્વર રહું છું. કુંભારી મારો માટીકામનો ધંધો, બાપ દાદાનો ધંધો છે. જન્માષ્ટમી, નવરાત્રિ ઘણી બધી માટલીઓ અમે તૈયાર કરીએ છીએ. નવરાત્રિના છેલ્લા દિવસો બાકી છે અને ઘણા સમયથી અમે આ નવરાત્રિની ફેશનવાળી માટલીઓ તૈયાર કરી છે, જેમાં અમે કલરિંગ કરી, એને આભલા ચોંટાડી, લેસ ચોંટાડી, નાની માટલીથી માંડીને મોટી માટલીઓ તૈયાર કરી છે, જેના ભાવ 100 રૂપિયાથી ચાલુ થઈ 200થી 300 રૂપિયા સુધીના છે. ઘણી માટલીઓ એવી પણ છે કે જે આભલા વગરની છે, સાદી છે, જે ગ્રાહકોની માંગ પ્રમાણે અમે તૈયાર કરી અને ગ્રાહકોને આપીએ છીએ.
વેચાણ કેવું ચાલે છે?
વેચાણ અત્યારે ધીમે ધીમે ચાલી રહ્યું છે, જે અમાસ અને નવરાત્રિના પહેલાં નવરાત્ર સુધી વેચાણ પૂરું થઈ જશે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.